બારડોલી સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત આરએનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા ટાઈગર ઓફ ટાઈગર હિલે સ્લોગન સાથે સેમિનારનું આયોજન કરાયું હતું. કારગિલ યુદ્ધ દરમિયાન અસાધારણ બહાદુરી બદલ 19 વર્ષની ઉંમરે પરમવીર ચક્ર મેળવનાર સુબેદાર મેજર કેપ્ટન શ્રી યોગેન્દ્રસિંહ યાદવજીનું સન્માન કરાયું હતું. તેમણે દુર્ગમ કારગિલ પહાડો પર લડાયેલા યુદ્ધની એક એક પળની માહિતી ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત અતિથિ વિશેષ મહાનુભાવો આગળ આબેહૂબ રીતે વર્ણન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવને ઉષ્માભરે સ્વાગતથી કરવામાં આવી, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ બાબુકાકા તેમજ સેક્રેટરી મોહનભાઈ પટેલ, એક્ઝિક્યુટિવ કમિટી સભ્યો ભરતભાઈ પટેલ, નરેશભાઈ પટેલ, કોલેજના આચાર્ય ડોક્ટર લાતેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમમાં આયોજનનું કરનાર યુએસએ નિવાસી હસમુખભાઈ પટેલ અને તરુણભાઈ પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આરએનજીપીઆઈટી કોલેજના આચાર્ય ડોક્ટર લતેશબી ચૌધરીએ સ્વાગત પ્રવચનથી સમારોહના મુખ્ય અતિથિ, ઉપસ્થિત મહાનુભાવો તેમજ સર્વના વિશેષ આવકાર કર્યો હતો. કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવના વ્યક્તિત્વની શરૂઆત તેમણે જય હિન્દના ઉદ્ઘોષ સાથે કરી હતી. ત્યારબાદ તેમણે કારગિલ યુદ્ધ દરમિયાન 18 ગ્રેનેડિયર્સના કેપ્ટન તરીકે બજાવેલા ફરજ તેમજ ત્યાં તેમના થયેલા અનુભવની માહિતી શ્રોતાઓને કહી સમારોહમાં ઉપસ્થિત સર્વ તેમના વ્યક્તિત્વથી અતિ પ્રભાવિત થયા. સાથે જ એક નવા રોમાંચ, નવી ઉર્જા તેમજ નવા ઉત્સાહની અનુભૂતિ કરી અને ખાસ કરીને તેમણે વિદ્યાર્થીઓને જણાવ્યું કે સમય, સંકલ્પ અને શ્વાસ એ આપની સૂક્ષ્મ પ્રોપર્ટી છે અને યોગ્ય દિશામાં ઉપયોગ કરીશું તો આપણે જે ધાર્યું હશે તે પ્રાપ્ત કરી શકશું. હંમેશા જીવનમાં સકારાત્મક લાવી જીવન જીવીશું તો વિશ્વ તમારું હશે અને તમને આનંદ અને ખુશી રહેશે. તેમણે જણાવ્યું હતું કે સૈનિક એ મરવા માટે નહીં, પરંતુ દેશની રક્ષા માટે, દુશ્મનને મારવા માટે હોય છે. કારગિલ યુદ્ધની વાતોમાં આમ તો સૌ મૂવીના માધ્યમથી મેળવતા હોય છે, પણ કેપ્ટન યાદવ દ્વારા અનુભવેલી આંખો દેખી હકીકત સાંભળીને સૌની આંખો ભીંજાઈ ગઈ હતી.
આજે બારડોલી સ્થિત આરએનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય વિષય ટાઈગર ઓફ ટાઈગર હિલ, જેના મુખ્ય વક્તા અને ચીફ ગેસ્ટ એવા મેજર સુબેદાર એવં માનનીય કેપ્ટન શ્રી યોગેન્દ્રસિંહ યાદવ ઉપસ્થિત રહ્યા હતા. આપ સૌ જાણો છો, યોગેન્દ્રસિંહ યાદવ જેઓને કારગિલ યુદ્ધની અંદર એમની પોતાની કુશળતા અને જે રીતે એમને યુદ્ધની અંદર પરફોર્મન્સ આપ્યું હતું, એ પ્રમાણે આપણે ભારત સરકાર દ્વારા એમને પરમવીર ચક્ર આપવામાં આવ્યું હતું અને આ પરમવીર ચક્ર એમને 19 વર્ષની ઉંમરમાં મેળવ્યું હતું, જે આજે પણ ભારતના ઇતિહાસમાં સૌથી ઓછી ઉંમરે મેળવનાર પરમવીર ચક્ર પદવીધારક તરીકે એમની ઓળખાણ થાય છે. આજે એમને આ સેમિનારમાં અમારા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોને ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન આપ્યું હતું. ભારતની ભૂમિ માટે એક સૈનિક તરીકે એમનું બલિદાન અને એમની પોતાની કુશળતા શું છે અને એ કુશળતા કોઈ પણ ગામના, કોઈ પણ વિસ્તારના વિદ્યાર્થીમાં કઈ રીતે આવી શકે, એનું પ્રભુત્વશાળી એમનું માર્ગદર્શન આજે અમારા સૌ વિદ્યાર્થીઓ માટે રહ્યું હતું. અને ખાસ કરીને અમેરિકા સ્થિત એવા શ્રી હસમુખભાઈ પટેલ, જેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન થયું હતું, એમનો પણ આ તબક્કે સંસ્થા પરિવાર વતી હું આભાર માનું છું. ખાસ કરીને કેપ્ટન યોગેન્દ્રસિંહ યાદવ, જેમને આ સેમિનારમાં વિદ્યાર્થીઓને સંબોધ્યા હતા અને એમણે વિશેષ આજના વિદ્યાર્થીઓને નૈતિક વિષયક મૂલ્યો પર અને નૈતિક શિક્ષણનું વધારે પડતો ભાર આપ્યો હતો. આજના આ ટેકનોલોજીના યુગમાં આપણી નેગેટિવિટી વધારે છે, એ નેગેટિવિટીને આપ સૌ કઈ રીતે પોઝિટિવ બનાવી શકો, આપનું કૌશલ્ય કઈ રીતે ઉજળું બનાવી શકો, કઈ રીતે એને પ્રભુત્વશાળી બનાવી શકો અને એમનું જ ઉદાહરણ આપતા એક સામાન્ય પરિવારના સામાન્ય ગામનો છોકરો પણ જ્યારે આ પદવી હાંસલ કરેલ છે, તો આપ સૌ પણ વિદ્યાર્થીઓ પણ આ પદવી હાંસલ કરી શકે અને ભારત દેશ માટે એક પોતાનું જે આપણે કહીએ છીએ કે સર્વસ્વ અર્પણ કઈ રીતે કરી શકાય, એ વિશે પણ એમને ખૂબ જ સુંદર રીતે માર્ગદર્શન આપ્યું હતું.
તેમણે વધુમાં જણાવ્યું હતું કે મા ભારતીના ગર્ભમાંથી દીકરા કે દીકરી નહીં, પરંતુ સિંહ અને સિંહણ પેદા થાય છે, જે ભારત માતાની અને આ દેશની સેવા કરતા હોય છે. તેમણે ડિસેમ્બર 1999માં મેળવેલા કારગિલ યુદ્ધમાં 17,000 ફૂટની ઊંચાઈ પર બરફથી ઢંકાયેલી ચોટી ઉપર પાકિસ્તાનના સૈનિકોને કઈ રીતે પરાસ્ત કર્યો તેનું આબેહૂબ વર્ણન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તેઓ 16 વર્ષની ઉંમરથી જ ભારતીય સેનામાં જોડાયા હતા. બોલિવૂડની બે ફિલ્મો લક્ષ્યમાં ઋત્વિક રોશન અને એલઓસી કારગિલમાં ફિલ્મ અભિનેતા મનોજ બાજપાઈએ તેમની ભૂમિકા ભજવી હતી. આવનારા પેઢી માટે યાદગાર બની રહેશે. સુરેશ રાઠોડ, hind tv news, Bardoli.